વરસાદમાં ખાવાની મજા પડે તેવા ગરમા ગરમ તાંદળજાની ભાજીના ગોટા બનાવવા માટે 2 કપ ચણાનો લોટ લઈ તેમાં 1/3 કપ બારીક રવો ઉમેરીશું. મસાલામાં 1 ચમચી મરી પાવડર, ફ્લેવર માટે 1 ચમચી અધકચરી વાટેલી સૂકી વરિયાળી, 1 ચમચી ખાંડેલા સૂકા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી અજમો, 5 ચમચી હિંગ, 2 ચમચી ખાંડ અને 2 મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી બધું જ સરખી રીતે મિક્સ કરી લઈશું. પછી તેમાં 1 જોડી અથવા તો 2 કપ ધોઈને સમારેલી ફ્રેશ તાંદળજાની ભાજી અને 4 મોટી ચમચી મધ્યમ ખાટું દહીં ઉમેરી હાથ વડે બધું જ સરખું મિક્સ કરી તેમાં જરૂર મુજબ પાણી ઉમેરીને મધ્યમ ઘટ ખીરું તૈયાર કરીશું. ખીરુંને ઢાંકીને 15 મિનિટ માટે મૂકી રાખીશું. પછી તેમાં 2 ચમચી સફેદ તલ, 5 ચમચી ખાવાના સોડા અને 1 મોટી ચમચી ગરમ કરેલું શીંગતેલ ઉમેરી બધું જ સરખું મિક્સ કરી લઈશું. ખીરું જો ઘટ લાગે તો ફરીથી 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી શકાય છે. ગરમ કરેલા શીંગ તેલમાં મધ્યમથી તેજ આંચ પર બંને બાજુ લાઇટ બદામી રંગના અને સાધારણ ક્રિસ્પી થાય તે રીતે ગોટાને તળી લઈશું. ગરમા ગરમ તાંદળજાની ભાજીના ગોટાને તળેલા મરચાં, ચટણી અથવા તો બેસનની કઢી સાથે સર્વ કરી શકાય છે.